જીવનમાં હંમેશા યાદ રાખવા જેવી 50 વાતો. 1. સમયનું મહત્વ. પૈસા ગુમાવ્યા તો ફરી મળી શકે, પણ સમય એકવાર ગયો તો ક્યારેય પાછો આવતો નથી. 2. સ્વાસ્થ્ય જ સાચું ધન. બીમાર શરીર સાથે લાખો રૂપિયા પણ નિરર્થક છે. 3. માતાપિતા જીવનનો આશીર્વાદ. તેમનો આશીર્વાદ મળે તો જીવનની ઘણી મુશ્કેલીઓ સહેલાઈથી હળવી થઈ જાય છે. 4. સત્ય બોલવું. થોડા સમય માટે મુશ્કેલી આપે, પણ આખરે માન અને વિશ્વાસ અપાવે છે. 5. ગુસ્સો નિયંત્રણમાં. ગુસ્સો બુદ્ધિ નષ્ટ કરે છે, શાંતિ જાળવો. 6. ધીરજનું બળ. જીવનમાં મોટા કામો ધીરજ અને સતત પ્રયત્નોથી જ પૂરા થાય છે. 7. મહેનતનું મહત્વ. વિના મહેનત કોઈને સાચી સફળતા ક્યારે મળતી નથી. 8. ભૂલમાંથી શીખવું. ભૂલ કરવી ખરાબ નથી, પણ એમાંથી ન શીખવું ખરાબ છે. 9. મિત્રતા એક ખજાનો. સારા મિત્રો સુખદુઃખના સાચા સાથી હોય છે. 10. માન આપશો તો માન મળશે. બીજાના સન્માનથી તમારું વ્યક્તિત્વ વધારે ચમકે છે. 11. અપેક્ષા ઓછું રાખવી. વધારે અપેક્ષા રાખવાથી દુઃખ મળે છે. સંતોષ જીવનને મીઠું બનાવે છે. 12. માફ કરવાની શક્તિ. દુશ્મનાને માફ કરવો એ સૌથી મોટી જીત છે. 13. ચિંતા નહીં, વિચાર કરો. ચિંતા કંઈ ઉકેલતી નથી, ઉકેલ વિચારવાથી રસ્તો મળે છે. 14. નકારાત્મકતા દૂર કરો. નકારાત્મક વિચારો જીવનને ધીમું કરે છે, સકારાત્મકતાથી પ્રગતિ થાય છે. 15. કૃતજ્ઞતા. જે મળે છે તેનો આભાર માનનાર હંમેશા ખુશ રહે છે. 16. વાંચનની ટેવ. સારા પુસ્તકો મનને પ્રકાશ આપે છે. 17. પોતાને ઓળખવું. પોતાની શક્તિ અને કમજોરી જાણનાર ક્યારે હારતો નથી. 18. મૌનનો મહિમા. ઘણીવાર મૌન જ મોટો જવાબ હોય છે. 19. સંબંધોનું મહત્વ. પૈસા જીવન સરળ બનાવે છે, પણ સંબંધો જીવન સુંદર બનાવે છે. 20. દરેક દિવસ નવો અવસર છે. ગતકાલ ભૂલી જાઓ, આજથી ફરી શરૂઆત કરો. 21. સરળ જીવન, ઊંચા વિચારો. સાદગીમાં જ સાચી શાન છે. 22. સારા લોકો સાથે જોડાવું. તેમની સાથે રહેવાથી પ્રેરણા મળે છે. 23. પ્રકૃતિનો સાથ. પ્રકૃતિ સાથે જોડાયેલા રહેવાથી મનને શાંતિ મળે છે. 24. નાની ખુશીઓ માણવી. જીવનની ખુશી મોટા પ્રસંગોમાં નહીં, નાની પળોમાં છુપાયેલી હોય છે. 25. ગુરુનો આદર. સાચો માર્ગદર્શન ગુરુ પાસેથી જ મળે છે. 26. સારા કામનો આનંદ. બીજાનું ભલું કરવાથી આત્મસંતોષ મળે છે.
27. મદદની ભાવના. બીજાને મદદ કરવી એ સાચો માનવધર્મ છે. 28. સતત શીખવું. જીવનભર શીખતા રહેવાથી જ વિકાસ થાય છે. 29. તુલના ટાળો. બીજાઓ સાથે તુલના કરવાથી દુઃખ મળે છે. પોતાની સાથે તુલના કરો. 30. પ્રેમનું મહત્વ. પ્રેમ માણસને પૂર્ણ બનાવે છે. 31. નિષ્ફળતા એક પાઠ છે. નિષ્ફળતા વગર સફળતા અધૂરી છે. 32. સમયસરનું કાર્ય. સમયસર કામ કરનાર ક્યારે પાછળ નથી પડતો. 33. આત્મવિશ્વાસ. પોતાની પર વિશ્વાસ રાખનારને દુનિયા કોઈ અટકાવી શકતી નથી. 34. વિનમ્રતા. નમ્રતા માણસને સાચે મહાન બનાવે છે. 35. સારા વિચારો. વિચારો તમારા સ્વભાવ અને ભાગ્ય બનાવે છે. 36. સંગતનો પ્રભાવ. ખોટી સંગત જીવન બગાડે છે, સારી સંગત જીવન બનાવે છે. 37. સપનાઓ જુઓ અને પૂરા કરો. સપનાઓ જોતા જ નથી, એને પૂરા કરવા પ્રયત્ન પણ જરૂરી છે. 38. મસ્તી પણ જરૂરી છે. કામ સાથે થોડો આનંદ જીવનમાં રંગ ભરે છે. 39. પોતાને સમય આપવો. પોતાના માટેનો સમય જ આંતરિક શાંતિ આપે છે. 40. વર્તમાનમાં જીવો. ભૂતકાળમાં અટવાઈ જવાથી સુખ ગુમાય છે. આજમાં જીવો. 41. પ્રેરણા આપો. તમારું જીવન બીજાઓ માટે પ્રકાશ બની શકે છે. 42. દુઃખ સુખ સ્વાભાવિક છે. બંનેને સ્વીકારનાર જ સાચો જીવન જીવ્યો કહેવાય. 43. સચ્ચાઈથી કમાણી. ખોટી રીતે કમાયેલા પૈસા ક્યારે સુખ નથી આપતા. 44. પરિવાર શક્તિ છે. પરિવાર સાથે રહેવાથી જીવન સરળ બને છે. 45. સહાનુભૂતિ રાખવી. બીજાના દુઃખમાં સહભાગી થવું સાચું માનવતાનું લક્ષણ છે. 46. સંતોષ રાખવો. જે મળે છે તેમાં ખુશ રહો, જીવન વધુ સરળ લાગે છે. 47. ઝડપમાં નિર્ણય ન લો. ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો ઘણીવાર ખોટા પડે છે. 48. સ્મિત રાખો. સ્મિત માણસને સુંદર બનાવે છે અને બીજાનો દિવસ પણ ઉજ્જવળ કરે છે. 49. ધાર્મિકતા અને સંસ્કાર. ધર્મ અને સંસ્કાર માણસને સાચા માર્ગે રાખે છે. 50. જીવન એક સફર છે, અંત સુધીનો આનંદ માણો, કારણ કે દરેક પળ કિંમતી છે. આવા જ અવનવા વિડિયો જોવા માટે અમારી ગુજરાતી વાતુ ચેનલને સબસ્ક્રાઇબ કરો.